નમસ્કાર શિક્ષક મિત્રો, વિદ્યા સહાયક મિત્રો અને તમામ શૈક્ષણિક સ્ટાફ સાથે જોડાયેલા મિત્રોનું આપની પોતાની શૈક્ષણિક ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજના આપણે મુખ્ય ત્રણ શૈક્ષણિક સમાચાર જોઈશું, બરાબર? તો સૌપ્રથમ આપણે જોઈએ, હવે જ્ઞાન સહાયક હાજર ન થાય તો તેની જગ્યા ભરવા ડીઈઓ એટલે કે જિલ્લા પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને મંજૂરી અપાય છે અને તેમાં તેમની વય મર્યાદા પિસ્તાલીસ કરવામાં આવી છે. આપણે વિગતવાર સમાચાર જોઈશું, પણ સૌ પહેલાં આપણે તેની ઉપર મુખ્ય સમાચાર ઉપર નજર નાખી લઈએ. બીજા સમાચાર છે કે મહેસાણામાં એકસો ને આડત્રીસ શિક્ષકોના સીસીસી સર્ટિફિકેટ શંકાસ્પદ, પગારમાં લાભ અટકાવાયા, બરાબર? રાજ્યભરમાં આવા શંકાસ્પદ સર્ટિફિકેટ મામલે કમિટીની રચના કરવામાં આવશે. અને ત્રીજા મુખ્ય સમાચાર છે કે કોઓર્ડિનેટર, બરાબર, જે આપણા બીઆરસી અને સીઆરસી એપમાં લોકેશન ટ્રેક થતું હોવા છતાં સેલ્ફી અપલોડ કરવાની મુશ્કેલી, કોઓર્ડિનેટર્સની ભરતી પ્રક્રિયામાં વય મર્યાદા પંચોતેર કરવાની, સોરી, પંચાવન કરવાની માંગ કરવામાં આવી છે. મિત્રો, તો આપણે ત્રણે ત્રણ સમાચારને વિગતવાર જોઈશું, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક વિડીયોને જરૂર કરી દેશો, જેથી તમને પણ શૈક્ષણિક માહિતી મળતી રહે. બીજું કે તમારે આમાં શું કહેવું છે તે પણ કોમેન્ટમાં જણાવજો. ચાલો, તો હવે જ્ઞાન સહાયક હાજર ન થાય તો તેની જગ્યા ભરવા ડીઈઓને મંજૂરી આપવામાં આવી છે, બરાબર? અને આપણે વિગતવાર જોઈએ તો રાજ્ય પ્રાથમિક વિભાગ દ્વારા નવથી બારના કરાર આધારિત જ્ઞાન સહાયકની નિમણૂકમાં ફેરફાર જાહેર કરવામાં આવે છે. શિક્ષણ વિભાગ દ્વારા ફેરફાર કરવામાં આવ્યા બાદ તેનો જ્ઞાન સહાયકની વય મર્યાદા જે પિસ્તાલીસ કરવામાં આવી છે, અગાઉ આ વય મર્યાદા બેતાલીસ હતી, બરાબર? આ ઉપરાંત નિમણૂક આપ્યા બાદ તેમજ વચ્ચેથી ઉમેદવાર જગ્યા છોડી દે તો તેવા સમયે ડીઈઓ એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા વેઇટિંગ લિસ્ટના આધારે નિમણૂક આપી શકાશે તેવી જોગવાઈ પણ કરવામાં આવી છે. એટલે હવે કંઈ આગળ નવી એમાં ભરતી કરવાની અને લાંબી પ્રોસેસમાં પડવાની જરૂર રહેતી નથી. જોકે સંચાલક મંડળ દ્વારા સુધારાને માત્ર તૂટ ગણાવ્યું છે. સંચાલક મંડળ દ્વારા જિલ્લા કક્ષાએ ભરતીની સત્તા સોંપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે, પરંતુ તેનો અમલ ન કરતા આક્રોશ જોવા મળી રહ્યો છે મિત્રો, બરાબર? આમાં એક મુખ્ય ઇમ્પોર્ટન્ટ પાર્ટ એ છે આ સમાચારમાં કે જે વય મર્યાદા માધ્યમિકમાં ચાલીસ હતી, ઉચ્ચતર માધ્યમિક માટે બેતાલીસ કરવામાં હતી, પહેલાં બેતાલીસ હતી, જોકે હવે તેને પિસ્તાલીસ વર્ષ કરવામાં આવી છે, બરાબર? પિસ્તાલીસ વર્ષ કરવામાં. અત્યાર સુધીમાં જ્ઞાન સહાયકનો કરાર અગિયાર માસમાં કરવાનો આવતો હતો, એટલે કે દર અગિયાર માસે એને સમાપ્ત થતો. આ સમય પૂર્ણ થાય ત્યારે કરાર સમાપ્ત થતો હતો, પરંતુ હવે કરાર અગિયાર માસનો જ કરવામાં આવશે, પરંતુ જે તે શૈક્ષણિક વર્ષ પૂર્ણ થતાં કરાર આપોઆપ રદ કરાશે. એટલે કે અર્ધ વચ્ચે નિમાતા જ્ઞાન સહાયક હોય કે શરૂઆતથી નિમાયેલા જ્ઞાન સહાયક, તમામને કરાર વર્ષમાં છેલ્લા દિવસે પૂર્ણ કરવામાં આવશે, બરાબર? સમગ્ર શિક્ષા અભિયાનની કચેરી સારા ફાળવણી ન થાય તો આપેલા ઉમેદવારની જિલ્લાવાર પ્રતીક્ષા યાદી પર સંબંધિત જિલ્લા ડીઓને કચેરીને મોકલી આપવામાં આવશે. ત્યારબાદ ડીઓ તેની નિમણૂક કરવાની સત્તા ડીઓને આપવામાં આવી છે મિત્રો. તો આ હતા જ્ઞાન સહાયકને લગતા આજના લેટેસ્ટ સમાચાર, બરાબર? ચાલો, બીજા સમાચારની આપણે વાત કરીએ તો મહેસાણામાં એકસો ને આડત્રીસ શિક્ષકોમાં સીસીસી સર્ટિફિકેટ શંકાસ્પદ છે. ચાલો તેની વાત કરીએ. મહેસાણા જિલ્લામાં પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા છ હજાર સાતસો ને આઠ શિક્ષકો પૈકી ઉચ્ચતર પગાર ધોરણો મેળવવા માટે એકસો ને આડત્રીસ શિક્ષકોએ રજૂ કરેલી સીસીસીની શંકાસ્પદ માર્કશીટ હોવાનું માલુમ પડ્યું છે, બરાબર? રાજ્યમાં પ્રાથમિક શિક્ષકો નવ, વીસ અને એકત્રીસ જે ગ્રેડ પે આપવામાં આપવામાં આવે છે, એટલે કે ઉચ્ચ પગાર ધોરણનો લાભ આપવા, તેમાં સીસીસી સર્ટિફિકેટની જરૂર રહે છે, બરાબર? તેમાં છ હજાર સાતસો ને આઠ શિક્ષકોએ ઓનલાઈન વેરિફિકેશન હાથ ધર્યું હતું, જેમાં એકસો ને આડત્રીસ શિક્ષકોના જે સર્ટિફિકેટ છે તેનું વેરીફાઈ થતું નથી મિત્રો, બરાબર? ઓનલાઈન દેખાતું પણ ન હતું. આ સાથે ઓનલાઈન ખરાઈ કરવા જે તે યુનિવર્સિટીએ મોકલ્યા હતા, પરંતુ ખરાઈ કરીને મોકલ્યા નથી, જેને લઈને શંકાસ્પદ શરતી ધરાવતા એકસો આડત્રીસ શિક્ષકો સામે કાર્યવાહી કરવાના ભાગરૂપે ડીપીઈઓ એટલે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે રાજ્ય સરકાર પાસે માર્ગદર્શન માંગ્યું છે, બરાબર? તેના વિશે આ સમાચાર છે. આપણે બીજા સમાચારની આગળ વાત કરીએ તો જે આપણા બીઆરસી અને સીઆરસી કોઓર્ડિનેટર છે તેમને લગતા છે કે ભાઈ એમાં એપને ટ્રેક થતું ન હોવાથી સેલ્ફી અપલોડ પણ થતી નથી, એવી મુશ્કેલીઓ આવે છે એમને. અને ભરતી વર્ષ જે પ્રક્રિયા છે તેમાં વય મર્યાદા પંચાવન કરવાની માંગ કરવામાં આવી છે. ચાલો તેના વિશે થોડું વધારે જાણી લઈએ કે રાજ્યમાં પ્રાથમિક શાળાઓમાં મોનિટરિંગ સંભાળતા સીઆરસી અને બીઆરસીઓના વિવિધ પ્રશ્નો બાબતે જિલ્લા સંઘે રાજ્યમાં રજૂઆત કરી છે. જે કોઓર્ડિનેટર્સની ભરતી પ્રક્રિયા વય મર્યાદામાં વધારો કરીને પંચાવન વર્ષ કરવાની માંગ કરવામાં આવી છે મિત્રો, બરાબર? સરકારે એમ કીધું છે કે ભાઈ જે બે વર્ષ રિટાયરમેન્ટને બાકી હોય તો એ એમાંથી નીકળી શકે છે એમ. કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષણ સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજા, મંત્રી કરણ ગોયલ અને હરદેવસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ જાડેજા દ્વારા રાજ્ય સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા અને મહામંત્રી જૈમીન પટેલ સમક્ષ રજૂઆતમાં રાજ્ય સંઘના કાર્યાધ્યક્ષ હરિસિંહ જાડેજાએ જણાવ્યું કે સીઆરસી બીઆરસીની મોનિટરિંગ એપમાં લોકેશન ટ્રેક થતું ન હોવા છતાં પણ શાળામાં મુલાકાત દરમિયાન દિવસમાં ત્રણ વાર સેલ્ફી અપલોડ કરવાની સૂચના તેઓના અવિશ્વાસ જેવી ભાવના ઊભી થતી જાય છે, જે વ્યાજબી નથી, બરાબર? મિત્રો, આ તો તેમનો અંગત પ્રશ્ન છે, બરાબર? તો ચાલો આગળ જોઈએ એમાં. આ ઉપરાંત ભરતી પ્રક્રિયામાં વય મર્યાદા પચાસ વર્ષને બદલે પંચાવન વર્ષ કરવામાં કરવા તેમજ જોબ ચાર્ટ સિવાયની કામગીરી ન કરાવવા, એટલે મિત્રો આ તમામ તેમની માંગણી છે મિત્રો, બરાબર? તો આ રીતની આજના મુખ્ય ત્રણ સમાચાર હતા. તો આવા શૈક્ષણિક સમાચાર મેળવવા માટે તમે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, અમારી સાથે જોડાયેલા રહો, રોજની તમને નવીન અપડેટ મળતી રહેશે.